મીડિયામાં અહેવાલ પ્રસારિત થતા ધાનેરાનું નઘરોળ તંત્ર દોડતું થયું. ધાનેરા રેલવે પુલ અને પુલની બંને બાજુના સર્વિસ રોડ પર પડેલા ખાડાઓને લીધે અહીંથી પસાર થતા વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ બાબતે મીડિયામાં અહેવાલ પ્રસારિત થતા ધાનેરા મામલતદાર દ્વારા હાઈવે ઓથોરિટીના અધિકારીઓને સૂચના આપતા હાઈવે ઓથોરિટી દ્વારા રોડના ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરાઈ છે. ધાનેરા શહેરમાં આવેલા રેલવે પુલના હાઈવે રોડ અને પુલની બંને બાજુના સર્વિસ રોડ પર પડેલા મોટા ખાડાઓને લીધે વાહન ચાલકો અને શહેરીજનો માટે અહીંથી પસાર થવું માથાના દુખાવા સમાન બની ગયું હતું. જે બાબતેના અહેવાલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવતા ધાનેરા મામલતદારે આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક હાઈવે ઓથોરિટીને સર્વિસ રોડના ખાડાઓ પૂરવા માટે સૂચન કરવામાં આવતા તેમજ મીડિયામાં સતત અહેવાલો પ્રસારિત થતા ભાજપ શાસિત સરકારની છબી ખરાબ થઈ રહી હોવાથી ધાનેરાના સ્થાનિક ભાજપના હોદ્દેદારો દ્વારા પણ અધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક કરી ત્વરિત કામગીરી કરવા માટે જણાવતા હાઈવે ઓથોરિટી દ્વારા રેલવે પુલના બંને બાજુના સર્વિસ રોડ પર પડેલા ખાડાઓ પૂરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
નગરપાલિકા ના અંદર જે પસાર થતો ઓવરબ્રિજના બંને સર્વિસ રોડ ઉપર ભયજનક ખાડા પડ્યા હતા. જે વાત મીડિયાના મિત્રોના માધ્યમથી અમને જાણવા મળ્યું. મીડિયા પણ ખૂબ જાગૃત છે. મીડિયાની જાગૃતતાના લીધે જ ગઈકાલે બહુ જ પાણી ભરાયેલું હતું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને તાત્કાલિક સૂચના આપી અને આજે આપ જોઈ શકો છો કે જે ખાડાઓ પડ્યા હતા એ ખાડાઓનું રિપેરિંગ કરાવેલું છે. ટૂંક જ સમયના અંદર આ બંને જગ્યા ઉપર સંપાદન કરી અને નવીન રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે.
સર્વિસ રોડ પહોળો કરવા માટે આપ શું કહેશો?
એની ફાઇલ મંજૂરીમાં છે સરકારમાં. જલ્દીથી જલ્દી એનું કામ ચાલુ થાય એવા અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કર્મઠ કાર્યકર્તાઓની પ્રયત્ન ચાલુ છે.
નર્મદાની પાઇપલાઇન જે ઠેર ઠેર લીકેજ છે એ બાબતમાં આપે કંઈ કરવા માગો છો?
હા, એ જે પણ અમારી ધ્યાનમાં જે પણ વિષય મીડિયાના માધ્યમથી લાવવામાં આવ્યો છે એ વિષય ઉપર અમે ત્વરિત કાર્યવાહી અને તરત કામગીરી ચાલુ કરાવીશું.